નમસ્કાર. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અંતર્ગતના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા રમતગમત અધિકારી અને વિકલાંગ આશાદીપ વિકલાંગ કલ્યાણકારી ટ્રસ્ટ અને પેરા સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા આજરોજ સત્યસાઈ મેદાન ખાતે જામનગર જિલ્લાના દિવ્યાંગ ખેલાડીઓ માટેનો ઓર્થોપેડિક હેન્ડીકેપ, જે શારીરિક રીતે હેન્ડીકેપ છે એવા ખેલાડીઓનું આજે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન થયેલ છે, જેમાં 168 જેટલા ખેલાડીઓએ ભાગ લીધેલ છે. તેમજ આગળના 2 દિવસ અને હજી પાછળ એક દિવસ દિવ્યાંગની વિવિધ કેટેગરીના ખેલ મહાકુંભનું આયોજન સમગ્ર જિલ્લામાંથી આવનાર ખેલાડીઓ માટે થનાર છે. ખૂબ જ ઉત્સાહપૂર્વક સમગ્ર જિલ્લામાંથી ખેલાડીઓએ ભાગ લીધેલ છે. ખેલાડીઓને જમવાની, નાસ્તાની અને મેદાન માટે રમવાની ખૂબ જ સારી વ્યવસ્થા અને સંસ્થાના સહયોગથી આપણે ખૂબ જ સફળતાપૂર્વક આયોજન કરેલ છે.
કુલ કેટલા ખેલાડીઓ છે ને આ કઈ કઈ રમત રમાઈ રહી છે?
જી, આપણે કુલ ચાર કેટેગરી છે, જેમાં મેન્ટલ રિટાર્ડેડ, એમઆર, ડેફ અને ઓએચ, ઓર્થોપેડિક હેન્ડીકેપ અને બ્લાઇન્ડ. એમાં આજે ઓર્થોપેડિક હેન્ડીકેપ ખેલાડીઓની સ્પર્ધા છે, જેની અંદર 168 ખેલાડીઓ છે, જેમાં દોડ, કૂદ અને ફેંક એવી રીતે ટ્રાઇસિકલ, સાયકલિંગ રેસ એવી રીતે અલગ અલગ કેટેગરીની રમતો છે, જે જિલ્લા કક્ષાએ છે, જ્યારે અન્ય તમામ કેટેગરી છે એ રાજ્ય કક્ષાએ છે, રાજ્ય સરકાર દ્વારા જે રીતે નિર્ધારિત કરેલ છે તેવી રીતે.
તમારું નામ કયો?
મારું નામ સદારંગાણી મુકેશ વિષ્ણુભાઈ છે. આદરણીય પ્રધાનમંત્રી સાહેબ દ્વારા ખેલ મહાકુંભનું સરસ મજાનું આયોજન કરી દિવ્યાંગ વ્યક્તિઓને પણ આ ખેલમાં ભાગ મળી રહ્યો છે. મેં પોતે આજે સાયકલ રેસમાં ભાગ લીધેલો છે ને વ્હીલચેર રેસમાં. આવા બધા કાર્યક્રમ સરકાર દ્વારા થઈ રહ્યા છે. ખૂબ ખૂબ આભાર સરકારનો અને સત્તારભાઈ આશાદીપ કલ્યાણકારી ટ્રસ્ટનો કે અમને આવી રમતમાં દિવ્યાંગોને પણ સમાવેશ થાય છે. જય હિન્દ, જય ભારત.